ત્યાં લગન બતાવી દઈએ, બના રહેજો ત્યાં લગન કંટિન્યુ બ્લોગમાં. યાર મસ્તની બની ને તો કોમેન્ટ.
તો જો આવી રીતનું મેં તો કંઈક પારણિયું ને એવું સજાવેલું છે.
ના રે, મારે કાનાની મટકી.
હા, એ મટકી કેમ કે હાલો જો અમારા કૃષ્ણ ભગવાનને મળ્યા છે ઝુલાવા. તમે ઝુલાવો કે નહીં? તો જો
તો ચકાનો મટકી ફોડે છે.
તો જો મારા મોટા બા આવી ગયેલા છે રવિ પાસે, કાના પાસે, કાના પાસે. કાકા હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમે પણ મજામાં છીએ. તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત. ને વીડિયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો અમે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને આજ છે ગોકુળ આઠમ. તો ગોકુળ આઠમની બધાને શુભેચ્છા આપી છે. બાકી બીજું તો બોલતા નથી આવડતું, પણ લાંબી બધાને આશીક આપે એવી અમે આશા રાખી છીએ, કેમ કે કાંઈ વિઘન ન આવે. ને અમારે જો અહીંયા ભગવાન આવવાના છે, તો અમારે કિશુબેનની જો તમે.
તૈયાર તૈયાર.
હા, તો આજ એનો ભાઈ બનવાનો છે કાનુડો. કા કેમ કે એક વર્ષ પૂરું નથી થયું, બનાવેલો છે કાનુડો. પણ એ તમને આગળ બતાવી ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો.
તો જો અમારે આજ આઠમ છે, તો બધાને હેપી આઠમ. જો અમે હેપી જન્માષ્ટમી. વાલા મારા કિશુબેન કે જમાર કાનાના છે ને કાનો બનાવવાનું છે રવિભાઈને, એટલે મટુકી બનાવી. કેવી બની? મસ્ત નહીં ને? તો લાઈક શેર કરજો અમારા વિડીયોને અને કોમેન્ટ કરીને કહેજો કેવી બની. અમે જો મારા રવિભાઈને કાનો બનાવશું, તમે કોણ કોણ કાનો બનાવો તો કોમેન્ટ કરીને કહેજો, કેમ કે વરસાદ આવે છે. ચાલો તૈયારી કરી નાખીએ, ત્યાં લગન બતાવી દઈએ, બના રહેજો ત્યાં લગન કંટિન્યુ બ્લોગમાં.
યાર મસ્તની બની ને તો કોમેન્ટ કરી દેજો અને અમારા વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે અમે કાના બાના તૈયાર કરી નાખીએ, પછી બતાવીએ તમને. તૈયાર લગન બનાવી રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
તો જો આવી રીતનું મેં તો કંઈક પારણિયું એવું સજાવેલું છે.
ના રે, મારે કાનાની મટકી.
હા, એ મટકી કેમ કે હજી એમાં અમારે દહીં, મિશ્રી, આ તે બધું નાખવાનું છે, પણ પારણિયું ને એવું મેં આવી રીતનું હણગારી દીધું. અને તમે કેવી રીતના આ કાના વિશે ને આવું બનાવો ઘરે ઘરે, દીકરા નાના હોય તો કમેન્ટ કરીને કહી દેજો બનાવે કે ન બનાવે. બાકી અમે તો કૃષ્ણ ભગવાન બનાવી બનાવેલો છે કાનુડો. અને બાર વાગે, રાત બાર વાગે મટકી ફોડવાની છે, કેમ કે અમારે દિવસની ફોડવાની છે, રાતની નથી ફોડવાની. અને હમણાં આપણે તમને બતાવી જ્યાં વિડીયોમાં બના રહેજો.
જો મારું પારણીયાનું થઈ ગયું છે તૈયાર, અમે થઈ ગયા છે તૈયાર કમ્પ્લીટ.
તૈયાર.
ને હવે મારે કાનાની મટકી ફરવાની છે, પણ કપડાં આવે છે એની વાટમાં છે, એટલે કપડાં આવે એટલે હમણાં તૈયાર કરી નાખીએ.
હા, કપડા એના ભાઈ અને
ને તમે આગલા બ્લોગમાં જોયું તો હશે કે શ્રીરામ આવ્યા ત્યારે અમે બનાવ્યા તમારા રવિભાઈને રામ, અને આજ બનશે કૃષ્ણ.
આજ બનાવે છે કૃષ્ણ ભગવાન.
તો બને રહેજો બ્લોગમાં, ત્યાં લગન મટકી ફોડીએ ત્યારે બતાવશું.
અને હવે
હાલો તો બેનભાઈ બે લુગડા લીધેલા હતા કાનાના, તો આવી ગયા છે લઈને અને અનબોક્સિંગ કરે છે કિરણબેન. જો તો આવી રીતના બધા છે ને આ કપડાં છે કાનાના, તો કાનાને હમણાં તૈયાર કરવાનો છે. આ બેનભાઈ બે ભેગા લીધેલા છે, રણુભાઈ અને કિરણબેન બે લીધા ને કિરણ?
અમાર કાનો જો તૈયાર થઈ ગયો અડધો તો
હા, તો જો ભાઈ એને ઓનલાઈન કાનાના કપડાં મગાવેલા છે, તો પણ કપડાં આવી ગયા છે ને તો હવે અમે ભગવાનને ક્યાં કરી દઈએ ને પછી આગળ બધી સજાવટ કરી એટલે તમને પાછા બતાવી તો વીડિયો બના રહેજો.
એક હેઠે પડી ગયો.
હાલો જો અમારા રવિભાઈ બે ગયા છે ભગવાન બનીને, જો કેમ કેમ કે કાનાના કપડાં ઓનલાઈન મગાવેલા હતા. તો જો આ બારણિયું સજાવી દીધેલું છે, કાનો તૈયાર કરી દીધેલો છે અને ફૂલડે રમે છે અને અહીંયા બાંધી દીધેલી છે મટકી. તો અમારા કિરણબેન, રણુભાઈ, અમિતભાઈ, પછી એના મોટા બા, એના નાની બધા આવી ગયેલા છે. તો હાલો ફૂલ ફેમિલી અમારી બધી અહીંયા છે. કેમ કે અડધા નથી આવ્યા, અડધા તો આવી જ ગયેલા છે હો મિત્રો. તો જો આવી રીતનું મેં કાનાનું નાનું ડેકોરેશન કરેલું છે. તમે પણ કરો કે ન કરો એ કમેન્ટમાં જરીક જણાવજો એટલે અમને ખબર પડે. અમે તો કરીશું, કેમ કે પેલી આઠમે અમે ઉજવી છે અને આ બીજી અમે ઉજવી છે. જ્યાં સુધી અમારું અંજળ હશે ત્યાં સુધી અમે ઉજવશું. તો જો આવી રીતનું બધું કેમ બેનડિયું બધું તૈયાર થઈ ગયેલું છે. વરસાદે પણ ચાલુ છે. તો અહીંયા તે જો અમારે કિશુબેન તે કાનુડા જેખા બનેલા છે. તો અહીંયા અમારે ઋતિકાબેન હતી, તો પણ એના બે ભાઈ એનો ટીલા કર્યા, બે બહેનો એ કરી નાખેલા છે.
ભાઈ છે
આવી રીતના બધા તૈયાર થઈ ગયેલા છે. ને અમારો કાનો જો મોરલી એ રમે છે. કાના એ કાના લી
બોલો તો મુરલી વગાડો હાલે. તમારી બેન શું કામ કરે?
જવા દે.
જો
હોય જ આપણે ઋતુ
જો મોરલી વગાડે છે કાનો, જો મોરલી વગાડે છે.
વાહ વાહ વાહ,
જો જો બે જો ફૂલડી
ઋતુ જ્યારે
લે
ભાગૃતિ આ સડાઈ દે. હાલો જો આવી રીતે.
મોલી પડી ગઈ.
જશોદાન ભાવે ને એટલે ઊભો થઈ જાય છે, જોરો વીડિયો.
સારું મિત્રો, ત્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો. તો હાલો જો અમારા કૃષ્ણ ભગવાનને મળ્યા છે ઝુલાવા. તમે ઝુલાવો કે નહીં? તો જો એના મોટા બા, એની માસુ, એની બેન ને બધા ઝુલાવે છે. ભાભી આવો એકદમ. હાલો હાલો જો
એ કને આ
જો આવી રીતના અમારા કાનોડાને અમે ઝુલાવીએ છીએ. હાલો
ચકાનો વટકે ફરે છે.
દહીં કાઢ લે, દહીં કાઢ લે આમાં જરી.
દઈ કાઢી.
માર બાપ ના ફૂલ લઈ લે.
માખણ ખાય.
હજર હોત ને તો આમ મારે.
હા, એમ મોઢે રાખો ભૂ જોઈ લે, જો ખાય, જો જો.
જો ખાય. હોય દે મોઢે, હોય દે મોઢે બસ. બસ લો બસ.
હાલ અહીં જીરો અહીંયા.
હવે
એ દે મટકી લઈને નકર હેઠો તાપડા.
પછી આમ કરો હવે. જો ખાય ખાય કાને
જો કાના દહીં ખાય, જો કાના દહીં ખાય, લે કાના ખા ખા. રમા આપો કાના.
એ રાવા દે રુતિ, રાવા દે.
તો જો મારા મોટા બા આવી ગયેલા છે રવિ પાસે, કાના પાસે, કાના પાસે, કાના
મારે છેલ્લે આવે છે ઢોળાઈ.
મોટા બધા સોપડતો હતો મોટો.
હાલો, કોને આવવાનું છે?
હા પેલા એના ભાઈએ બગાડ્યો હો ભાઈ.
એમ ને તો માખણ તો બધું હોય ને.
આવા દ્યો બધા એક એક કરતા.
હાલો કિરણ ભાઈ આવો, તમે બધા એમાં આવતા જ જાઓ. હાલો નકર અમારે આખી મટકી દહીં ખાઈ જવાનો છે કાનુડો. તો આવી ગયા એના દીદી, કેમ કે આ ઓનલાઈન કપડા મગાવવા વાળા બેન
છેલ્લે હું આવી જાઉં.
આપણે છેલ્લે જવાનું નથી.
એના માટે આવડા બેન લાવેલા છે.
થોડું તો ખરાય એ તમારે.
હાલો બધા એકદમ.
હું આવું આપણે છેલ્લે જવાનું.
લો એના માસી.
પેલા તો એક વાર જઈ પછી આવશે મારે.
દાટી મારવાની હતી ને તો તો ન હાલે, આટી મારતા ભૂલી ગયો.
હા હા,
કાના રાધા ગોતવા નહીં આવી.
રાધા ગોતશે ને મોટા પાની છે, અમારે બે રાધા ગોતવાની છે. હાલો જો ને અમારે ખાઈ જ છે. હાલ લે લે.
અને દીદી ગઈ
આ નાની દીદી છે પણ છે ને આંબી નો કે કેમ તે એની મમ્મી તેડીને ઉભા ને એટલે.
તો જો આ એના નાના દીદી પણ આંબી નો એક જો હોય એમાં લાયકી છે. બસ લે કાના આવી છે. હાલ કીશું. આ એની મોટી બેન. બસ થોડું કીશું.
એટલું બધું
હા
ઈ
વાહ વાહ વાહ, દક્ષાબેન આવી ગયા છે માખણ ખવડાવવા કાનાને.
ખા મત. હા, આ દકી આવી કે દકી આવી
બોલ.
ખાતું છે હો, કે ઓછું ખોરો હોય ને
હાલો
સાકર છે. હાલો બા,
બે ગાલે સોપડી દેવાનું હોય તો એ ખાય જ છે.
હાલો તો જો એના નાની બા આવી ગયા.
ખવડાવતા ની મમ્મી અહીંયા ઠેઠ વાય ખાવે.
હાલો,
હાલો અમિતભાઈ, લે હાલો રણુ હાલ
લે ઈ કે હું નહીં આડું. ખાલી પડશે તો
હાલ પડે ઊભો રહેશે ખાલી. હાલ હાલ,
મને કઈ ના ગમે.
વોદાઈ નો ગમતું, ખાલી આંગળી આ ગાલે હાથ રાખજે.
વાહ,
આ એનો ભાઈ અમારે ઓનલાઈન મગાવવા વાળા જો બે ગયા પણ આવતા નથી.
રમા તું ભી હતા
હાલ રમા,
મેં ફોટો પાડી લીધો.
બાપા હતા.
બધા આવી ગયા. હાલો કિશન બાપા ભાઈ આવો.
છેલ્લે હું જવાનું છે, છેલ્લે હું જવાનું છે.
તો નહીં, હાલ બ્લેક બ્લેક માં બધા.
અમારે મટકી ફોડવાની છે. નહીં હો, મટકી ફૂટશે.
મારે આવન છે હો આજે.
હા હા, હમણાં નહીં
પકડ લાવ ફોન
લે ભાઈ આવન છે ફોન નાખમાં
આવવાનું છે.
તો પેલા તો વહી હું છેલ્લે પાછી આવી.
મારા લુગડા
આપણે છેલ્લે આવશે. રૂકો ખમ મટકી ફોડવાની છે.
ફોન પકડી
એમ થોડું હાલે.
આ લાઈન ને કોપી રાખું.
બધા વી આવો. હાલો કિરણ, વી ભાઈ,
છેલ્લે જશે આપણે મટકી ઢોળવા.
વી વી, હાલ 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 છે.
ખંપા એમ વહી આવજે, છેલ્લે મટકી ઢોળવા. ફોડે દઉં ને એમ બાકી.
ઈ ફોટા લીલી સાથે.
આગળ આગળ
કા કા આ કાનો તો જા, કાનો લાગો.
ખીદાણો જોઈ ખીદાણો.
હાલો હવે આપણે છે, હાલ ઈ ગુલાબ છે, આમાં છે બાકી.
હાલો આવી જાવ હવે.
આમાં હવે એમ ઢોલ નાખો.
હાલો હાલો ભૈયા, હાલો હાલો ભૈયા.
હું આવું. હાલો નાખો. હાલો જા જા, ઢોળી નાખી, ઢોળ નાખી.
હા, આને પકડી લો.
મટકીને તો તોડાવી.
ઉપર નો ઢોળતા જરાક.
ઉપર નહીં ઢોળી એ કાના પકડ આપણે.
આય માં
હાલો તો જો મારો કાનો ખાય છે. કિરણ હાથ રાખ કિરણ.
એ બસ
આ બસ આવી રીતનું તો અમારી મટકી ફૂટી ગઈ, મટકી ફૂટી ગઈ. હાલે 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 હાલે, બધાને પ્રસાદી લેવા દેવાની હોય.
કઈ ઢોળતી નહીં.
લે લે દે દે જો ફોડે એમ જો મટકી.
સારું જ્યાં સુધી વેડી આમ બના રહેજો.
હાલો મિત્રો, તો દુકાને મટકી તોડ નાખી છે તો બધા નેવડા થઈને બેસી ગયા છે.
તો આપણે છે ને બા
જો
આ નો હારા
જો દક્ષાબેન ની બધા કપડા બદલાયા છે, કાનાને કપડા કાઢી નાખ્યા છે.
જોવાના છે, બહુ સતાવાય નહીં એમ.
કાકાના એટલે કઈ ગયો
તમે આપણે હાજા
તો જો બધા નેવરા થઈને બેસી જશે, ચા પાણી પી લીધા છે. હવે તો કાંઈક રસોઈ એવું બનાવવાનું છે તો બનાવી નાખવી એમ. કેમ તે કાંઈ મટકી તોડ નાખી તો આપણે કાંઈ રાંધ્યું નહોતું. અમે કેમ તે રાતે નહોતી ફોડી પણ દિવસે ફોડી નાખી. હા, તો આપણે બ્લોકમાં બિના રહેજો.
સારું મિત્રો, તો જો અમે તો આજ ગોકુળ આઠમ સરસ મજાની ઘરે અહીંયા વાડીઓમાં અમે તો ઉજવી લીધી છે અમારી રીતે. અને અમે આ રવિભાઈને અમે કૃષ્ણ ભગવાન બનાવ્યા હતા, તો કૃષ્ણ ભગવાન કેવા બન્યા કેવા નહીં એ જરીક અમને કમેન્ટમાં જણાવજો. કેમ કે અમારા રવિભાઈ નાના એવા છે, વર્ષમાં નવા જ જમણની વાર છે, એવડા એવા હતા ને અમારા રવિભાઈને અમે કાનોડો બનાવ્યો હતો. અને એના બેન ભાઈએ ઓનલાઈન કાનુડાના કપડાં મગાવેલા હતા, તો અમે એને પણ કાનુડા સરસ મજાનો બનાવ્યો છે. અને તમને બધાને કેવો આ વિડીયો લાગે એ કમેન્ટની અંદર જરૂર જણાવજો. અને આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો ફટાફટ મિત્રો સબસ્ક્રાઈબ કરી લો ને ચાર જણાને શેર કરજો. અને મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલા, રાધે રાધે, આવજો, બાય બાય.